આજકાલના યુવાનોમાં આત્મહત્યાના વલણ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. જેમાંથી વિશ્વભરમાં આત્મહત્યાના અનેક દુઃખદ કિસ્સાઓ સામે આવ્યા છે કે માતા-પિતાના મોટા પ્રશ્નો ઊભા કરે છે કે જ્યાં પોતાના બાળકોને ખતરનાક વિચારથી કેવી રીતે બચાવવા. જેમાંથી તાજેતરમાં અમેરિકાના યુકેમાંથી બનેલી જે કેટલીક ઘટનાઓમાં આ વાતની સાક્ષી પૂરી છે કે સાઉથપોર્ટની બાર વર્ષની જેમીની હેવલી જાતીય શોષણમાં ફરિયાદ નોંધાવ્યા બાદ દવાનો ઓવરડોઝને પોતાનો જીવ ગુમાવી દીધી. સ્ટેલા એલા અને પોતાના ચૌદ વર્ષના દીકરા જલસા રિસ્મા અને બે હજાર બાવીસમાં ઓનલાઈન ચેલેન્જના કારણે આત્મહત્યા સોશિયલ મીડિયા પર કંપનીમાં જવાબદાર છે લેકેસમાં ત્રેવીસ વર્ષની કેનામાં ડોઝમાં બાદ આત્મહત્યા કારણ જે આત્મહત્યાના ગંભીર કારણે પાંત્રીસ વર્ષની યુવાનના આત્મહત્યાના કારણે બસોથી વધુ કિશોર આત્મહત્યા કરશે. આ સંજોગોમાં માતા-પિતા તરીકે આપણે જે શું કરી શકીએ તે માતા વિચાર જેમાંથી ચાઇલ્ડમાં ડાયરેક્ટ સીન ફિલ્મ અને જેમાંથી મહત્તમ સંકેતમાં છે માતા-પિતા જાણી શકે કે કેવી રીતે તેની મિત્રતાથી દૂર રહેવાનું, ગમતી પ્રવૃત્તિ છોડી દેવી જોઈએ. તમારું બાળક અચાનક પોતાના મિત્રો બાળકોને તેમાંથી પસાર કરવા બંધ કરી દે અથવા કે પ્રવૃત્તિ પહેલાં આનંદ માણતો હોવાથી જેમાંથી ચિંતા વ્યસ્ત થઈ જાય, ઉદાસી, હતાશ અને વાતો બાળકોમાં નિરાશ થવામાં જે લાગણીઓ જેમાંથી ગંભીર રીતે શબ્દો તેમાંથી મનમાં ચાલી રહેલા સંઘર્ષોના જોખમથી વધુ ઉંમરના પોતાના બાળકનું ડ્રગ્સ લેવાનું ચાલુ, આલ્કોહોલ ખતરનાક વસ્તુ કારણે દોરાઈ હોવાનો જેમાંથી સંકેત જોઈએ કે પોતાની વસ્તુઓ બીજાને આપવી, અચાનક પોતાના પ્રિય કોઈ પણ આપી દેવી અથવા કે પોતાની ચિંતાને છોડી દેવી અને ખતરાની ઘંટડી સમાન છે.